રાજકોટના ભ્રષ્ટાચારમાં ગળાડૂબ તંત્રની તસવીર સંદેશ પાસે આવી છે. રામ મોકરિયાએ લાંચ આપી અને ભ્રષ્ટ ટીપીઓએ લીધી પણ ખરી. 70,000નો વહીવટ થયો અને કામ ન થયું તો રૂપિયા પાછા આપ્યા. સંદેશ સામે રામ મોકરિયા આ વાતનો સ્વીકાર કર્યો છે. ફોનલાઈન પર રામ મોકરિયા અમારી સાથે જોડાઈ ગયા છે. રામ મોકરિયાજી નમસ્કાર, સ્વાગત છે આપનું. જણાવશો કયા કામ માટે અને ક્યારે તમે લાંચ આપી હતી?
મેં છે ને બેન, જે બાબત હતી ઉપર મેં રજૂઆત કરી દીધી મારી સરકારમાં. એ બહુ જૂનો પ્રશ્ન છે, 4-5 વર્ષ પહેલાનો. હું તમને રિક્વેસ્ટ એ કરું છું કે જે આ લાંચમાં પકડાણા કે જે અત્યારે પકડાણા છે એની આપ તપાસ કરો. આ લોકોએ બધું જે કર્યું છે એ ખોટું કર્યું છે. 4 વર્ષથી માચોડો તો કેમ કોઈને ખબર ન પડી, કેમ કોઈ ધ્યાન ન દીધું અને કેટલા અધિકારી બદલી ગયા? આ 28 29 જે કંઈ મૃત્યુ થયા ને એના ગુનેગાર એ લોકો.
રામભાઈ, તમે લાંચ આપી હતી કે સામેથી?
મારો મુદ્દો બેન ડાયવર્ટ કરવા કરતા આ લોકો કોઈ પણ જેનું નામ ફૂલે ને જેને બીક લાગે જ ને એ મારી બાજુ ડાયવર્ટ કરવા માંગે છે. તમે મહેરબાની કરી, હું તો અહીંયા જીવવાનો રહેવાનો છે, જવાબ તમે ગમે ત્યારે દઈશ.
રામભાઈ, તમે લાંચ સામેથી આપી હતી કે અધિકારી દ્વારા માંગવામાં આવી હતી?
અત્યારે તમારું ફોકસ છે આ તપાસ ઉપર કરો પ્લીઝ.
એ પ્રશ્નનો જવાબ આપી દેશો. રામભાઈ, તમે લાંચ સામેથી આપી હતી કે કામ કરી દઉં 70,000 આપું છું કે સામેથી માંગવામાં આવી હતી?
ઓકે, માંગવામાં જ બેન આવે ને કોઈ મૂર્ખ માણસ છે તે સામેથી દેવા જાય, તમે એટલું કોમન સેન્સ નથી.
તો તમે એ વખતે તમારા પાસે પદ હતું, ચલો સાંસદ તમે પછી બન્યા, પણ એક જાગૃત નાગરિક કે નેતા તરીકે તમે એસીબી ને જાણ કેમ ના કરી?
મારી પાસે પદ નહોતું, હું વેપારી માણસ હતો અને મારું ત્યાં 200 કરોડની જમીન પડી છે.
પણ એસીબી ને જાણ કેમ ના કરી એ વખતે?
મેં પ્લાન મૂક્યો હતો એટલે કે તમારા પ્લાનમાં હું ફાયર સેફ્ટીનું હતું હશે, એટલે મને એમ કે જે હોય નહીં એમાં તો કોઈ કન્સલ્ટ આવીને લઈ ગયો તો નહીં. મને ખબર પડી કે આ કામ તો આટલા વર્ષ ત્યાં નથી થયું, એટલે કન્સલ્ટ મેં કીધું કે એને કયો મારા પૈસા આપી જાય, એટલે આપી ગયા, વાત પતી ગઈ.
પણ રામભાઈ, એ વખતે એન્ટી કરપ્શન બ્યુરો તો વર્ષોથી છે, એને કેમ જાણ ના કરી કે અધિકારી લાંચ માંગે છે મારી પાસે?
મેં છે ને બેન, મેં છે ને 1991માં એન્ટી કરપ્શનમાં પોરબંદરથી ઇન્કમટેક્સ વિરુદ્ધમાં ફરિયાદ કરી હતી, જામનગર, રાજકોટ, જુનાગઢ જઈને.
એ બીજા કામ માટે ને, એ બીજા કામ માટે.
સાંભળો મારી વાત સાંભળો, મેં ફરિયાદ કરી હતી, હતો 500 રૂપિયાનો કેસ. એ વખતે મારા મિત્ર પાસે માંગ્યા હતા સર્વે વાળા, ઇન્કમ ટેક્સ વાળા. એ કેસ એટલા વર્ષ ચાલ્યો, એટલા વર્ષ મારે ધક્કા થયા ને એટલા વર્ષ સુધી હું હેરાન થયો. 300 બદલે મારે 30,000નો ખર્ચો થયો, મારે ટેક્સી બંધી જાય રાતના આવ્યું. એટલે આટલી બધી આ લપ હોય છે, લાંબી લેન્ધી પ્રોસિજર. એટલે મને એમ થયું કે હું કઈ ફરિયાદ કરું એના કરતા હું પાછા માગી લઉં,
એટલે તમે પૈસા આપવાનું વધારે.
ઠીક અને સોલ્વ છે. બાકી તમે જે ચલાવો છે ને બેન, ખરેખર જે આ લોકો કરે છે ને એનું કરો. આ બધા કાર્યકર્તા લોકો, આગેવાનો જે છે બધા એ કામ કરે છે, બધા ત્યાં સતત હાજર હતા. આ પ્રશ્નો મારા પોત તમને પૂછાયો કે આજે કોઈને મારા ઘરમાં ઘૂસીને મારે ઇન્ટરવ્યુ લેવા આવે એ તો વ્યાજબી નથી. તમારી મીડિયાની ટીમને પણ તમે કહો, કોઈને ઘરમાં ઘૂસે, મારો પરિવાર હોય ને મોઢામાં બાંબુ નાખીને એમ કે બોલો તમારે શું કેવું, તો હું કે ભાઈ મારે કઈ નથી કેવું, તો કે તમે સંસદ સભ્ય.
અરે મીડિયા તો પૂછશે રામભાઈ.
તો મારા ઘરમાં આવીને હું કહું કે હું સંસદ સભ્ય છે એટલે ઘરમાં થોડું કોઈને ઘૂસાય.
રામભાઈ, તમે એ વખતે
કોઈના ઘરમાં તમે ઘૂસી જાઓ ને ત્યાં સુધી તમે સહન કરો ત્યાં સુધી, ને પછી હું એને જવાબ ન દઉં તો મને બ્લેમ કરે ચેનલ ઉપર.
રામભાઈ, સંદેશની ટીમ આવી રીતે ઘૂસી નહીં, પણ તમારો વ્યવસ્થિત ઇન્ટરવ્યુ લીધો છે, તમે આ વાતનો સ્વીકાર કર્યો છે અને
અરે ઇન્ટરવ્યુ નથી લીધો, મારા ઘરમાં ઘૂસી ગયો, મારા ઘરમાં આવીને મોઢામાં બાંબુ નાખી કે મારા ડ્રોઈંગ રૂમમાં આવીને.
સંદેશની ટીમે એવું નથી કર્યું,
સંદેશની ટીમ વાળાની હાજર હતા, એને પૂછજો, ખબર છે બધી કેમ હું થયું.
પણ સમય એવો છે, આજે 27 જિંદગીઓ.
હું કઈ સંદેશ ઉપર બ્લેમ નથી કરતો,
રામભાઈ, તમે પ્રતિનિધિ છો, જનતાને, મીડિયાને જવાબ આપવો તમારી જવાબદારી છે.
હું બેન સંદેશ ઉપર બ્લેમ જ નથી કરતો, સંદેશની વાત જ નથી. મીડિયા પર્સન જે મારા ઘરમાં ઘૂસી જાય કે કેટલા અંશે વ્યાજબી છે? મારો પરિવાર છે, હું કઈ જાહેર પ્રોપર્ટી નથી. મારો પરિવાર હોય, મારું ફેમિલી હોય, અને મારા ઘરમાં આવીને મોઢામાં મારા રસોડા સુધી પહોંચી જાય અને પછી એમ કે તમારે શું કેવું છે, આ કેટલા અંશે વ્યાજબી છે?
બિલકુલ રામભાઈ, બિલકુલ આપની વાત
તમે બેન છો, તમે બેન છો ને,
જી
આપના ઘરમાં તમે બેન તરીકે અંદર ઘરમાં હોય ને કોઈ આવી અજાણ્યો શખ્સને બાંબુ લઈને પૂછે, તમે શું કરો?
હા હા, એ વાતનો સ્વીકાર કરીએ છીએ, બિલકુલ એ માનીએ છીએ કે ઘરમાં ન ઘૂસવું જોઈએ આ રીતે,
આપ શું કરો એમાં?
બિલકુલ. પણ હવે આપણે મુદ્દા પર આવીએ. ચલો, એ ઘરમાં ન ઘૂસવું જોઈએ.
અજાણ્યો માણસ આવીને તમને ફાલતુ પ્રશ્ન પૂછીને કહે અને તમે જવાબ ના આપો ને તમારી ઉપર ખોટી સાચી વાતો કરવા માંડે ને લાઈવ ટેલિકાસ્ટ કરે, એ કયો પત્રકારત્વ કે એ કયો મીડિયા ને એનો મતલબ શું થાય છે? એનો મતલબ એ છે કે એને કોઈ મોકલ્યો છે, જેના કોઈના નામ આવે એમ છે, એને ડર છે, એટલે એને આ મુદ્દો પલટાવવા માટે, મુદ્દાને ડાયવર્ટ કરવા માટેની વાત છે. બાકી તમારે ખરેખર બેન, હું તો તમને રિક્વેસ્ટ બધા મીડિયાને કરું કે આમાં જે ખરેખર હોય અધિકારી પદાધિકારી જે કઈ હોય, જે કઈનો ભાગ લાગ હોય એ તમે તપાસ કરો. એમાં મારી પાસે જે માહિતી હું મારા સરકારને આપું છું, હું મારા સીટના અધિકારીને આપું, મારી સરકારને આપું, મારી કલેક્ટરને આપું, મારા મુખ્યમંત્રીને આપું, મારા હોમ મિનિસ્ટરને આપું, જે જે કઈ મારી માહિતી સૌથી પેલો રજૂઆત કરનાર હું છું, કલેક્ટરને ઠપકો દેનાર હું છું.
બિલકુલ રામભાઈ, ચોક્કસ એ વાત.
અને 4 દિવસથી હું મારા જેટલા મારા શેડ્યુલ છોડીને 2-2 કલાક સવારે, 2-2 3-3 કલાક સાંજના હોસ્પિટલમાં ખડે પગે રહ્યો છું. ત્યારે તમારે મીડિયાને નથી દેખાડું કે આ બધું કામ કરું છું. આ કઈ પ્રચાર કરવાની વાત નથી. જે તે વખતે તમારે મીડિયા કહેતા મને મયુરભાઈને કે તમે ઇન્ટરવ્યુ આપો, મારે ઇન્ટરવ્યુ દેવાનો કઈ જરૂર નથી, મારે કામ કરવું છે. જે લોકોના આંસુ ને જે 3-3 દિવસથી ભૂખ્યા બેઠા છે ત્યાં એને આશ્વાસન આપવું, એને પાણી પીવડાવો, એને બિસ્કીટ ખવડાવો, એને આશ્વાસન આપવું.
બિલકુલ રામભાઈ, તમે
અને મેં ડોક્ટરને કીધું કોઈ સાયકાટ્રિસ્ટને મૂકો એટલે આની હારે વાતચીત કરે, આનું દુઃખ હળવું થાય. તમારા મીડિયા તોય ત્યાં દોડી કે કંઈક આપો, કંઈક આપો, તમે શું કરતા હતા? હું ત્યાં જાહેરમાં વાતો કરતો એમાં કઈ મિટિંગ ન કહેવાય. એને આશ્વાસન આપતા એની વાહનની વ્યવસ્થા કલેક્ટર કહી, મામલતદારને કહી, એફએસએલ વાળાને મેં ફોન કર્યો કે ભાઈ તમે આને ઝડપથી મોકલો. એફએસએલ નો ડાયરેક્ટર છે મિસ્ટર સંઘવી, એને મેં ફોન કર્યો સાહેબ અહીંની વેદના, અહીંની મુશ્કેલી અલગ છે, તમે જેટલો એ જરૂર. પછી મેં હર્ષ સંઘવીને કીધું કે સાહેબ આવી મુશ્કેલી છે, તમે આમાં ઝડપથી જેટલું થાય એટલું કરો. એ ગઈકાલે બધું પતી ગયું.
મીડિયામાં, અને અમુક લોકો અફવા ફેલાવતા આટલી અરજી છે, એટલા અરજી છે, જે હતા એ 27 જે હતા એ બહાર આવી ગયા. બાકી તો તમે મીડિયામાં જોયો છે, કોઈ ખોટી ફરિયાદ, ખોટું વળતર લેવા માટે પણ બધી ફરિયાદો કરે, કેટલા હતા ને એટલા હતા. એટલે આમાં ક્યાંય હું ક્યાંય દોષિત નથી.
રામભાઈ, બિલકુલ એ વાત સ્વીકાર્ય છે આપની કે આવી રીતે.
મેં મહેનત કરી છે, મેં રજૂઆત કરી છે.
બિલકુલ
વાત રહી કરપ્શનની, તો જે તે વખતની વાત છે, એની વાતમાં 5 વર્ષ થઈ ગયા છે અને એની મેં યોગ્ય જગ્યાએ જાણ કરી દીધી.
બિલકુલ
તો જો મીડિયા સામે કહું કે ન કહું, કઈ ફેર નથી પડતો.
મીડિયાને આપે કહ્યું તો આપને ખ્યાલ આવ્યો.
અને જે લોકો પકડાણા છે એના તમે બંગલા બતાવ્યા, કરપ્શન બતાવ્યું છે, એની કિંમત બતાવી છે, એના પેટ્રોલ પંપ બતાવ્યા, એના ઉપર તમે ફોકસ કરો અને તમારા માધ્યમથી તમે એસીબી ને જાણ કરો કે આની તપાસ થાય, ઇન્કમ ટેક્સ ને જાણ કરો એની તપાસ થાય, કેટલા વર્ષથી ઓફિસર ભેદી ગયો, કેટલા કરોડો રૂપિયાનો કૌભાંડ કર્યું, એની તમે તપાસ કરો. હું એક રજૂઆત કરનાર છું, તમે મારી પાછળ પડી જાઓ કે તમે કંઈક કયો, તમે કંઈક કયો.
બિલકુલ
મેં તો કહેવાનું તો કહી દીધું, અધિકારીને, ઓફિસરને કે મિનિસ્ટરને કહી દીધું છે અને એ લોકો તપાસ કરે છે, એટલે આ બધી તપાસ ચાલુ થઈ છે.
રામભાઈ, બિલકુલ આપની વાત,
બાકી બેન, મને ટાર્ગેટ બનાવવા માટે, ડાયવર્ટ કરવા માટે, હે
તમને કોઈ ટાર્ગેટ નથી બનાવવામાં આવી રહ્યા રામભાઈ, તમને ટાર્ગેટ નથી બનાવવામાં આવી રહ્યા. ઘરમાં ન ઘૂસવું જોઈએ મીડિયા કર્મીએ, વાત આપની સાચી છે, પણ આપે કહ્યું કે
તમે નથી, બેન, એ બેન મારી વાત સાંભળો, તમે મને ટાર્ગેટ નથી બનાવતા. ત્રીજી બીજી ત્રાહિત વ્યક્તિઓ છે કે જેના નામ ખુલે એમ છે, જેની પેલી પૂંછડી દબાય એમ છે, એ બધા મીડિયાના માધ્યમથી મારી પાસે ખોટા સાચા પ્રશ્નો કે મારી ખોટી સાચી વાતો કરવા માટે મીડિયાને છૂટ આપેલી છે. હું અત્યારની મારી 60 67 વર્ષની જિંદગીમાં હું કોઈ કલંકિત ક્યાંય કેમાં એક મારો એનસી નો કેસ નથી થયો.
બિલકુલ રામભાઈ, હવે જે આપ રામભાઈ બિલકુલ બિલકુલ આપે જે કહ્યું,
અને હંમેશા પ્રજાના પ્રશ્ન, હંમેશા બેન પ્રજાના પ્રશ્નો સૌથી આગળ હોય. ક્યારેક એવું પણ થયું હોય કે મારી પાર્ટીની મેં મર્યાદા પણ ઓળંગી હોય, સાચી વાત કરવા ખાનગીમાં મુખ્યમંત્રીને મેં કીધું હોય કે કઈ હું ગુનેગાર નથી.
પણ રામભાઈ હવે જે આખી ઘટના બની છે એના પર આપણે વાત કરીએ કે જે આપે કહ્યું કે 5 વર્ષ પહેલા આવું થયું હતું,
અને ભ્રષ્ટાચારની વાત કરો, 70,000ની તમે એક જ વાત પકડી રાખો છો કે 70,000ની જે વાત હતી મેં જે તે મારા અધિકારીને, મારા મિનિસ્ટરને જેને મારે ફરિયાદ કરી મેં કરી દીધી છે.
પણ જે તે વખતે અધિકારી સામે પગલાં લેવા હોત તો આજે આ બનાવ બનતો અટકી ના ગયો હોત, આપને નથી લાગતું?
હું બેન બિઝનેસમેન છું,
ના, હવે આપ બિઝનેસમેન પણ હશો, પણ સાથે આપ સાંસદ પણ છો રામભાઈ.
મારી રીતે એટલા લોકો કામ કરે એવો કોઈને ટાઈમ હોતો નથી. અને જે ફરિયાદો કરે એની હું હાલત થાય એ તમને ખબર છે.
રામભાઈ બિઝનેસમેન છો પણ
તમારે મને બેન પ્રશ્ન પૂછવો બહુ સહેલો છે. તમે કોઈ દિવસ આમાં પ્રોસેજરમાંથી નથી નીકળ્યા. હું તમને દાખલો આપું, 1991 નો હું પોરબંદરનો કોર્પોરેટર હતો, એન્ટી કરપ્શન આરે મેં ફરિયાદ કરી હતી આપણા ઇન્કમ ટેક્સના સર્વેયર સામે. એ એટલા જ ટાઈમ કેસ આવેલો અને છેલ્લે એવું થયું કે મારે ઘરે રેડ પડી
બિલકુલ, એટલે આપને લાગે છે જો આપે એ વખતે કહ્યું 1991માં એવું થયું હતું, આપને લાગે છે કે સામાન્ય વ્યક્તિ સાથે પણ એવું જ થતું હશે?
અને પોલીસે પડાવી.
આ છે આપણું ગુજરાત.
એ હવે તમારી તપાસનો વિષય છે બેન, મને મારો અનુભવ હું કહું છું.
આપ સાંસદ લેવલના છો, એક પ્રતિનિધિ છો, સામાન્ય લોકો પણ જ્યારે એસીબીમાં ફરિયાદ કરતા હશે તો એમની સાથે પણ આવું થતું હશે?
હું મારા લેવલે મને જે અનુભવ થયો એ કહું છું. સાંસદ હું
આ ગેમ ઝોનમાં પણ આવું તો નહીં થયું હોય ને?
એ મને ખબર નથી. હું મારો અનુભવ આપને વર્ણવું છું.
બધા સાથે આ જ થતું હશે ગુજરાતમાં, નથી લાગતું આપને?
હું મારો અનુભવ 1991 નો વર્ણવું છું. ત્યારે કોંગ્રેસની સરકાર હતી, કોંગ્રેસ કેન્દ્રમાં હતી, કોંગ્રેસ ગુજરાતમાં હતી, એ વખતની વાત કરું છું.
રામભાઈ, 1991ની વાત હોય કે આજથી 5 વર્ષ એટલે 2019ની વાત હોય, આપ સ્વીકારો છો કે ગુજરાતમાં, આખા ભારતમાં ભ્રષ્ટાચાર થાય છે?
હું કઈ સ્વીકારતો નથી, માત્ર 70,000ની વાત છે, કરો એનો હું તમને જવાબ આપું.
આપની સાથે બે વખત જો અનુભવ થયો હોય, આપ જનતાના પ્રતિનિધિ છો, તેમ છતાં ભ્રષ્ટાચાર આપની સાથે થયો છે, આપ સ્વીકારી રહ્યા છો. આભાર SandeshNews સાથે વાત કરવા બદલ. તો બિલકુલ રામભાઈ મોકરિયા અમારી સાથે જોડાયા, એમણે પોતાની ઘણી બધી વાતો મૂકી, પરંતુ સાથે જ એ વાત સાબિત થઈ રહી છે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર ફૂલો ફાલ્યો છે. કોઈ પણ કામ, નાનામાં નાની ફાઇલ હોય, લાયસન્સ કઢાવવું હોય કે આ રીતે ગેરકાયદેસર દબાણો ઊભા કરવા હોય, એનઓસી લેવી હોય, બધું જ કામ પૈસાથી પતી રહ્યું છે.